ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણવર્મા Kutch University ખાતે ચૌદમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં દીક્ષાંત સમારોહમાં ગુજરાતના રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રત, વૈદિક મિશન ટ્રસ્ટના અધ્યક્ષ ધર્મબંધુ અને કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી દ્વારા વિવિધ સાત વિદ્યાશાખાના પાંચ હજાર પાંચસો ત્રીસ છાત્રોને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં સાડત્રીસ છાત્રોને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. કચ્છ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના બે હજાર ઓગણસાઠ વિદ્યાર્થીઓને, સાયન્સ ફેકલ્ટીના છસો સત્તર વિદ્યાર્થીઓને, લો ફેકલ્ટીના ત્રણસો સોળ વિદ્યાર્થીઓને અને એજ્યુકેશન ફેકલ્ટીના ત્રણસો તેતાલીસ વિદ્યાર્થીઓને, કોમર્સ ફેકલ્ટીના એક હજાર નવસો સત્યાસી વિદ્યાર્થીઓને, મેડિસિન ફેકલ્ટીના એકસો બ્યાસી વિદ્યાર્થીઓને, ડોક્ટર ઓફ ફેકલ્ટીના છવ્વીસ વિદ્યાર્થીઓ મળી કુલ પાંચ હજાર પાંચસો ત્રીસ વિદ્યાર્થીઓને ચૌદમા પદવીદાન સમારોહમાં પદવી એનાયત કરવામાં આવી.
નમસ્કાર. આજ રોજ ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનો ચૌદમો પદવીદાન સમારોહ યોજવામાં આવ્યો. આ પદવીદાન સમારોહમાં આપણા ગુજરાત રાજ્યના ગવર્નર મહામહિમ શ્રી દેવવ્રતજી ખાસ ઉપસ્થિત રહ્યા અને એમની સાથે પ્રાસલાના જે સ્વામી ધર્મબંધુજી કે જેઓ વૈદિક મિશન ટ્રસ્ટના સંસ્થાપક છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા અને અતિથિ તરીકે આપણા આદરણીય આર આર પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. આજ રોજ પાંચ હજાર પાંચસોથી પણ વધુ વિદ્યાર્થીઓને ડિગ્રી અર્પણ કરવામાં આવી. તેમાં પહેલી વખત આમ તો જનરલી સામાન્ય રીતે એમ કહેવાય કે અઠ્યાવીસથી ઓગણત્રીસ ગોલ્ડ મેડલ આપવામાં આવતા હતા, પણ આ વખતે સાડત્રીસ ગોલ્ડ મેડલ આપણે આપ્યા અને એમાં જ્યાં આપણને એવું લાગ્યું કે કોઈ દાતા આપણને મળી શકે એમ નથી તો યુનિવર્સિટીના ખર્ચે પણ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા છે. બહુ ખુશીનો આજે પ્રસંગ છે કે આજના આ પ્રસંગે સત્તરસોથી પણ વધુ વિદ્યાર્થીઓએ હાજર રહી અને પોતાની પદવી મેળવી છે. અને મને કહેતા આનંદ થાય છે કે જે વડીલોને આપણે આમંત્રણ આપ્યા હતા એ બધા જ વડીલ મિત્રો આજે આ ખાસ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓએ ભવિષ્યમાં પદવી મેળવ્યા પછી કયા નવા પ્રયાસો અથવા તો પ્રયાસો દ્વારા એમને પોતાના જીવનને ઉન્નત બનાવવું જોઈએ એના કેટલાક સિદ્ધાંતો સ્વામી ધર્મબંધુજી દ્વારા તેમજ આપણા મહામહિમ આચાર્ય શ્રી દેવવ્રતજી દ્વારા આપવામાં આવ્યા. અને આજ રોજ આપ સૌએ જેમ માણ્યું કે આજે આ જે પ્રસંગ છે એ યુનિવર્સિટી માટે એક લગ્ન કરતાં પણ વિશેષ પ્રસંગ છે અને એ પ્રસંગમાં આપ સૌની ઉપસ્થિતિ એ અમારા માટે ખૂબ જ પ્રેરક રહી.
મારું નામ અનામ વિશાખા સુરેશભાઈ છે. હું કોઠારા અબડાસાથી આવેલ છું. મારો આજે મેં માસ્ટર ઓફ આર્ટ્સમાં ઇકોનોમિક્સ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડાલિસ્ટ છું. હું સ્પેશિયલ thank you હું મારા માતા પિતાને કરું છું, એટલું thank you હું અમારા અર્થશાસ્ત્ર વિભાગના ડીન કલ્પના સતીજા મેમને કરવા માંગુ છું કે જેટલો મારો માતા પિતાનો હાથ છે એની પાછળ એમનો પણ છે. અમને ડિપાર્ટમેન્ટમાં બહુ જ પ્રવૃત્તિ સારી કરાવતા અને આજે હું જે કંઈ પણ છું મારા માતા પિતા અને મારા કલ્પના મેમ, સતીજા મેમથી હું છું. આજે મને રાજ્યપાલ હસ્તક જે ગોલ્ડ મેડલ મળ્યું છે, હું મારું સપનું હતું કે હું ગોલ્ડ મેડાલિસ્ટ બનું અને આજે મેં આ સપનું પૂર્ણ કર્યું છે.